જગ્યાઓ પર કરવામાં આવેલ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં ઉપલેટા શહેરના વિવિધ વિસ્તારો જેમાં કટલેરી બજાર ત્રણ કમાન પોરબંદર રોડ જેવા જાહેર રસ્તાઓ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં રસ્તા પરની કેબીનો જાહેરાત બોર્ડ રોડ પરના દબાણો તેમજ વેચાણ માટે વર્ષોથી પડેલા લાકડાના કાટમાળ બારી દરવાજા સહિતનો काटमाळ हटावमा आव्यो होतो आ कामगिरीमा उपलेटा नगरपालिकाना चीफ ऑफिसर मामलतदार निखिल मेहता डेप्युटी कलेक्टर तरखल्ला उपलेटा पी आय बी आर पटेल सहितना पोलीस काफला साथे जाहीर मार्गोना दबाण दूर कराया होता

વિવિધ નાગરિકો વિવિધ એસોસિયનો તરફથી મને જે રજૂઆત મળેલી એના અનુસંધાને આજ રોજ આ તમામ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે સાથે જ મારી તમામ નાગરિકોને વેપારીઓને જાહેર અપીલ છે કે ફરી પાછા આવા દબાણો ઉભા ના થાય અને લોકોને નાગરિકોને હાલાકી ન ભોગવવી પડે અને ટ્રાફિકની સમસ્યા શહેરમાં ન સર્જાય તો સાથ સહકાર આપવા મારો સૌને અનુરોધ છે આભાર આવા વિસ્તારોમાં જાહેર માર્ગ પર ફૂટપાથ પર કેબિનો થડા ચીજવસ્તુઓ રાખી જાહેર રાહદારી પ્રજાજનોને અડચણરૂપ થાય તેવી પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનું ચીફ શ્રી ઉપલેટા ધ્યાને આવતા તેમણે અગાઉ આવા તત્વોને નોટિસો આપી સ્વેચ્છાએ આવા અડચણરૂપ દબાણો દૂર ખુલ્લો કરવા માટે જણાવેલ તેમ છતાં તેઓ દ્વારા આજની તારીખે જે લોકો આવા દબાણ દૂર કરતા નથી તે દૂર કરવા માટેનો કાર્યક્રમ નક્કી કરેલ હતો જેન્વયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે તેઓશ્રીએ અમોને જાણ કરેલ હતી જે અન્વયે આજરોજ સવારથી જ પોલીસ બંદોબસ્ત સાથે ધોરાજી સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર શ્રી તરખલ્લા સાહેબની હાજરીમાં તથા અમારી હાજરીમાં આ કામગીરી શરૂ કરવામાં આવે જેમાં તંત્રને પૂરેપૂરી સફળતા મળેલ છે કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવ વગર આવા અડચણરૂપ દબાણો આજરોજ નગરપાલિકા ઉપલેટાએ ખુલ્લા કરાવેલ છે અને આ ડ્રાઈવ છે એ ચીફ ઓફિસરને જે સૂચના આપી છે એમ દરેક જગ્યાએ આવા કોઈ જાહેર પ્રજાને જાહેર તમે વેપારી છો તમે ધંધો કરો કોઈ ના નથી પણ સામાન્ય નાગરિકને અડચણરૂપ થાય તેવા કોઈ પણ દબાણ હશે કોઈ પણ ના હશે તે બાબતે નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે અમુક અને અમારી પોલીસ બંને હાજર રહેશે